આવો.
હા, હું પાણી વાળો છો?
હા, પાણી વાળું છું ઘઉંમાં.
હા, એટલે આ ગલો પણ પાડ્યો લાગે.
હા, આવો આવો બકુલભાઈ, આવો.
હા, આ પાણી તો હમણાં વાળ્યું હતું કે નહીં?
હા, હમણાં વાળ્યું તું, પણ ખાતર છાંટ્યું છે ને, તડકો નીકળ્યો છે એટલે કીધું પાઈ દઈએ.
અને આમ તો તડકો નીકળ્યો કાં આવે? ઉનાળાની રેત જેવું છે ને કા? ઘઉં ને વાંધો નહીં. હે,
હવે વાંધો નહીં, હવે આ ઘઉંને પાણી ન નડે,
હા, ઘઉં ને ન નડે.
જેટલું પાવું ને એટલે હાસલ.
હા, અને ઓલું સણ્યા બણ્યા ન પાવો, સણ્યા ઓછા પાવાના.
ચણા ઓછા પાવાના.
હાવ હું આ ઘઉંને તો વાંધો નહીં, ઘઉંને જોઈએ.
હા હા,
અને તડકો કાઢ્યો છે એટલે ઘઉંને પવાય, એમાં વાંધો નહીં.
હમ,
પણ સણ્યાને ઓછું દેવું, સણ્યા, ધાણા, જીરું એને ઓછું આવે.
એને ઓછું હાલે, એને અઠવાડિયે દસ દીએ પાઈને તો હાલે.
હા, અને પાછું આ ધુમ્મસ જેવું નીકળે છે ને મુળભાઈ, સવારે દસ વાગે, સાડા દસ વાગે તોય જોને જાતું જ નથી.
હા, જાતું નથી થઈ
હે, એમાં જીરા ધાણાવાળાને તો ખરો ડેરો થાય. દવા ક્યારે સાટવી એને?
દવા બપોર સુધી ઝાકળ જ નથી ફૂટતો.
હવે દવા સાટે ક્યારે ઈ?
આજે મારે સાટી બપોર સુધી ઝાકળ ન આવતી.
હા, તે ધાણામાં ન નીકળે રટ, અને જીરામાં ન નીકળે, એટલે બપોર ક્યારે સાટે જ થાય કા?
ઉપર ચડે છતાં સવારમાં તો કામ જ ન આપે.
સવારમાં ન આપે હો. મોટો લઢો આવે મૂળ ભાઈ હો.
હા,
પાણી બે મોટર છે ને.
એનું ભેગું આવે,
હમ
કુવાનો ડેટકો હાલે અને દાળની
હા હમ ઘઉં નીકળ્યા હો પણ હારા.
ઘઉં હારા છે. હા હા, આજ ખડની દવા છાંટી.
હે, ખડની સાટી છે,
હમ, પડીકા છાંટ્યા,
પડીકા સાટી એમ ને, તો થઈ જાય રેડી.
ખડ બળ બળી જાય ને.
ખડ બળી જાય, એકલા થઈ જાય કે નહીં?
હા.
હમ.